rajkot નજીક ભાવનગર હાઈવે પર આવેલ રાજ સમઢિયાળા ગામમાં એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી હરદેવસિંહ જાડેજાએ પત્રકારોને જણાવ્યું હતું કે રાજ સમઢિયાળા ગામમાં ઔદ્યોગિક વસાહતોનો જે વિકાસ થયો છે તેમજ rajkot અને સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિઓએ ગામની આજુબાજુમાં જે ઇન્ડસ્ટ્રીયલ ઝોન ડેવલપ કર્યા છે તેનાથી ગામનો પણ સારો એવો વિકાસ થયો છે અને રોજગારની અનેક નવી તકો ઊભી થઈ છે. ગામમાં ક્રાઇમ રેટ વર્ષોથી ઝીરો છે. શાંતિ અને સલામતીથી ગામ લોકો વર્ષોથી સાથે મળીને રહે છે. આરકે ઇન્ડસ્ટ્રીઝ બનતા ગામને ઘણો ફાયદો થયો છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ધંધા ઉદ્યોગ વિકાસ માટે રાજ્ય સમઢિયાળા ગામ હર હંમેશ ઉદ્યોગ સાહસિકો સાથે ઊભેલું રહેશે. અહેવાલ વિજય મકવાણા.
સૌ પ્રથમ તો રાજસમઢિયા ગ્રામ પંચાયત તેમજ આરકે ઇન્ડસ્ટ્રીયલ વર્લ્ડ તરફથી હું આપને હાર્દિક સત્કારું છું. સાથે સાથે આપણે એક વર્ષ પહેલાં આવી જ રીતે રાજસમઢિયા ઓડિટોરિયમમાં કામના શરૂઆત થયા પહેલાં મળેલ હતા. ત્યારથી અત્યારથી આપને આ સાઇટ ઉપર એટલા માટે આમંત્રણ આપેલ છે કે આ ડેવલપમેન્ટ અત્યારે આ રોડ રસ્તા જે એવી રીતે થશે, અત્યારે કદાચ ભારત પાકિસ્તાન યુદ્ધ થાય તો ફાઇટર પ્લેન પણ અહીંથી ઉડી શકે એવી સ્થિતિ છે. અને જે જે હેતુ માટે ખરેખર જે કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ પ્રોપરાઇટર જ્યારે પોતાનું ઇન્ડસ્ટ્રી શરૂ કરવા માગતો હોય ત્યારે એનું લો કોસ્ટ આખું હોવું જોઈએ, એટલે એના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં મિનિમમ ખર્ચો થાય એવી રીતે એ લોકો ઈચ્છતા હોય છે. તો અમે અમારો આખો આ પ્રોજેક્ટમાં આરકે ઇન્ડસ્ટ્રીયલ વર્ક જે ખરેખર સર્વાનંદભાઈ જે સરાહનીય કામ કર્યું છે, એમાં જે બેનિફિટ વિસ્તારને તેમજ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને જે મળ્યો એ વિશે થોડીક આપણે ચર્ચા કરશું. ખાસ કરીને આ rajkot પેરીફેરીમાં જે ગયા વખતે મેં એક વર્ષ પહેલાં જણાવ્યું હતું કે મેટોડા છે, લોટડા છે, પછી પીપલાણા છે, સાપર છે, એની પહેલાં એક નિષ્ફળ ગયું છે આપણે બામણ બોર્ડ. આ બધા જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા થયા હતા એમાં જે જે તકલીફો પડી હતી અમે આખી તકલીફોનું સ્ક્રુટિની કર્યું કે આ લોકોને શું શું તકલીફ પડતી, એ તકલીફો અહીં ન પડવી જોઈએ. શરૂઆતમાં જે કોઈ પણ ઇન્ડસ્ટ્રી જે કોઈ પણ વિસ્તારમાં ચાલુ થતી હોય, સૌથી પહેલી લોકલ એની આખી ડિસ્ટર્બન્સ ચાલુ થતા હોય, લોકલ હર્ડલ્સ, એ દાખલા ગ્રામ પંચાયત છે, ગામના અમુક ન્યુસન્સ છે. જ્યારે કોઈ પણ સુખી માણસ કે કોઈ પણ રિયલ એસ્ટેટનો ડેવલપર જ્યારે કામ કરતો હોય એટલે ગામના અમુક તત્વો એમાંથી બેનિફિટ લેવા માટે ડિસ્ટર્બ કરતા હોય છે. તો આ રાજસમઢિયામાં એનાથી આપ સર્વ રાજસમઢિયાથી તો જાણે જ છો, કારણ કે અહીં આ ગામમાં ન્યુસન્સ ઝીરો ન્યુસન્સ છે, ઝીરો ક્રાઇમ છે. બીજું આ ગામમાં બીજું ખાસ કરીને જે કોઈ પણ ડેવલપમેન્ટ કરશે, કોઈ પણ ફેક્ટરી ચાલુ કરશે તો એને જે ગ્રામ પંચાયત તરફથી જે કાંઈ સરકારશ્રીના નિયમ મુજબ જે કાંઈ મંજૂરી જોતી હશે એ તાત્કાલિક મળી જાય છે. અત્યારે બે ચાર કારખાનાવાળાને કોઈને સબપ્લોટિંગ કરવા હતા, સવારે 8 વાગે અરજી કરી, 5 વાગે એ ઓર્ડર મળી ગયો. એવી રીતે કોઈને 2 નંબરમાં એન્ટ્રી કરવી હોય, કોઈને બાંધકામની મંજૂરી જોતી હોય તો આ બધું વિધાઉટ એક પણ રૂપિયાનો ખર્ચ વિના સેમ ડે 5થી 7 કલાકમાં ઓર્ડર મળી જાય છે. એટલે આ બધું જે ઇન્ડસ્ટ્રીઝના જે હર્ડલ્સ છે એ બધા દૂર કરી દીધા છે અને બેસ્ટ આખું થશે. સાથે સાથે ખેડૂતોને ઘણો એ પ્રશ્ન થશે, ખેડૂતોને શું ફાયદો થયો કે ખેડૂતોમાં જ્યારે આ ભાઈ શ્રી સર્વાનંદભાઈને આજે આરકે ઇન્ડસ્ટ્રીયલ વર્લ્ડ તરફથી જ્યારે સમઢિયામાં આખું એનું આ સંકુલ સાકાર પામ્યું, એનાથી અમારા ગામને એકરે 50 લાખ રૂપિયાનો ભાવ વધી ગયો. આ બાજુની જમીન મારી છે, એની 1 એકર જમીન મેં 12.5 લાખમાં લીધી હતી, બાકીની 7 એકર મેં 80 લાખમાં લીધી. એટલે how many time increase થયું, મલ્ટીપ્લાય તમે કરો. એટલે આ રોડ ટચ જે જમીન 30 લાખનો ભાવ હતો એ બધી 1.25 કરોડ રૂપિયા થઈ ગયા. પટ્ટી હાઈવે ટચ 2.5 કરોડ રૂપિયા ભાવ થઈ ગયા. સરદાર સુધિયાની અસર થઈ. આમ લીલી સાજેડીમાં એકરે 25 લાખ, ઢાંઢિયામાં એકરે 20 લાખ. આજુબાજુના પેરીફેરી બધા ગામોમાં ખેડૂતોની જમીન અત્યારે અનસોલ્ડ છે, રોકી દીધી જ વેચતા. અને જે કોઈને પેલા લગ્ન કરવા ખેડૂતોને 1 કરોડની જરૂર હતી, 5 એકર વેચવી પડતી, હવે 1 એકર વેચે તો 1 કરોડ ઉત્પન્ન થઈ જાય છે. એટલે ખેડૂતોને આર્થિક ઊભું થઈ ગયું. સાથે સાથે આ અમારા વિસ્તારમાં જસદણ તાલુકો પછાત તાલુકો છે, ત્યાંથી મજૂરો સાપર, મેટોડા વગેરે જગ્યાએ કામ કરવા જાય છે. હવે એ લોકો અહીંયા જે ફેક્ટરી ઓછામાં ઓછી 300 ફેક્ટરી ચાલુ થઈ જશે, 50થી 60 ફેક્ટરી તો હમણાં 2-4 મહિનામાં ચાલુ થવાની છે. આ ફેક્ટરીઓને 4થી 5 હજાર મજૂરોની જરૂર પડશે. અમારા આ વિસ્તારના 4થી 5 હજાર મજૂરો સાપર વેરાવળમાં કામે જાય છે, એના બદલે અહીંયા કામ કરશે. એટલે એને બે બેનિફિટ રહ્યું. એક તો એને ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ બચી ગયો, સાથે સાથે જ્યારે ઘરેથી કામે નીકળે સાંજે ઘરે આવે ત્યાં સુધી ઘરના ચિંતા કરતા હોય, રોડ ઉપર એક્સિડન્ટ થઈ છે કે એની સેફ્ટી. એટલે આ તો એના ઘરે જ, ઘરના આંગણે જ જ્યારે કામ થતું હોય ત્યારે આ મોટા મોટો બેનિફિટ થશે. તો આ બેકબોન કંપની અમારા માટે ઇકોનોમિકલ બેકબોનનું કામ કર્યું. એટલે ખરેખર ઇન્ડસ્ટ્રીયલ વાળાને તો ફાયદો થશે જ, ખેડૂતોને પણ એટલો ફાયદો થયો છે.